Rajkot શહેરના રાજનગર ચોકમાં આવેલી પીજીવીસીએલની ઓફિસ ખાતે આજે ઉમેદવારો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિદ્યુત સહાયકમાં પાસ થયેલા ઉમેદવારો દ્વારા પોતાની માંગણીને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સૌથી વધુ ઉમેદવારો આ વિભાગમાં મહેકમ હોવા છતાં ભરતી ના કરાતા આ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિરોધ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત પીજીવીસીએલની કચેરી ખાતે ગોઠવવામાં આવ્યો હતો.
જે આ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની તમે જોવો છો પાછળ કોર્પોરેટ ઓફિસ છે, ત્યાં અમે પાંચસોથી સાતસો અથવા હજાર ઉપર સ્ટુડન્ટ અહીંયા ભેગા થવાની શક્યતા હજી છે. હજી બધા રસ્તામાં છે, બરોબર છે. મુદ્દો આખો એવો છે કે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, આ પીજીવીસીએલ છે, એને બે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, જે આપણે સાદી ભાષામાં હેલ્પર કહીએ કે જે ક્લાસ ફોરમાં આવે છે, બરોબર છે, એ ક્લાસ ફોરની અમે એક્ઝામ આપેલી હતી. છ હજાર બસો ને સત્યાસી સ્ટુડન્ટો અમે હતા, એને અમે આ એક્ઝામ આપેલી હતી, બરોબર છે. તો તેમાંથી આ લોકોએ પહેલાં એવું હતું કે જેટકો, જે હમણાં એની એક્ઝામનો જે ઇસ્યુ થયો હતો, જેટકો અને પીજીવીસીએલ એ બંનેની એક્ઝામ એક સાથે લેવાતી હતી. પછી એમાંથી ચોઈસ સિલેક્શન આપવામાં આવતું કે તમારે જેટકોમાં જવું છે કે પીજીવીસીએલમાં જવું છે. આજે એવું થયું છે કે અમારી એક્ઝામથી જ એને છે ને નિયમ ફેરવી નાખ્યો કે પીજીવીસીએલ એની એક્ઝામ લેશે અને જેટકો એની એક્ઝામ લેશે, બરોબર છે. પીજીવીસીએલમાં મહેકમ જે કહીએ તો ઓન પેપર આજે અમે આરટીઆઈ દરેક ડિવિઝનમાં કરી અને મંગાવી હતી, તો જીએસઓ ફોર પ્રમાણે અમને છેતાલીસમાંથી ફક્ત આઠ ડિવિઝને જવાબ આપ્યા હતા. આઠ ડિવિઝનમાં પણ ત્રણસો ને એકસાઠથી ઉપર ખાલી જગ્યાઓ બતાવેલી છે ઓન પેપર આરટીઆઈમાં. આરટીઆઈમાં આ જગ્યા બતાવેલી છે. તો પછી અમે એ પ્રોસેસ કરવા માટે અહીંયા કટારા સાહેબ જે જનરલ મેનેજર એચઆર તથા પીજીવીસીએલના મેનેજમેન્ટને કે રજૂઆત કરેલી કે આજે છોકરાઓ, કારણ કે જેટકોની જે પરીક્ષા અલગ લેવાની એનો જે ઇસ્યુ થયો તો એ તમને ખબર છે, તો જેટકોએ પાછી એક્ઝામ લીધી અને એને બે હજાર સ્ટુડન્ટમાંથી એની મહેકમ જે હજાર ઓર્ડર કાઢ્યા, બરોબર છે. અને એના એમડીએ જે એનું આંદોલન થયું હતું ત્યારે મૌખિક એને સૂચના આપેલી કે અમે બારસોની જગ્યાએ બે હજાર જગ્યા ભરશું, તમારે આંદોલનમાં જે તકલીફ પડી છે તમને સ્ટુડન્ટોને એના લીધે, બરોબર છે. તો હવે એ એમ કહે છે કે બે હજારમાંથી આજે હજાર ઓર્ડર એટલે પચાસ ટકા ઉપરના સ્ટુડન્ટનો વારો આવી ગયો, જ્યારે અમે છ હજાર બસોએ એક્ઝામ આપી હતી પીજીવીસીએલમાં.